સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ થયું. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી પરિસ્થિતિને લઈ તંત્ર એલર્ટ. સુરેન્દ્રનગર રેલવે મથકો, મંદિરો, જળાશયો, ડેમો અને ખાસ કરીને વધુ લોકોની અવરજવર રહેતી હોય તેવા સ્થળોએ સિક્યોરિટીમાં વધારો કરાયો. સુરેન્દ્રનગર વહીવટી તંત્ર દ્વારા બસોથી વધુ હોસ્પિટલોમાં બેડ, દવાઓ અને સ્ટાફની પણ સુવિધાઓ કરવા સૂચના અપાઈ. બ્લડ બેંકોમાં લોહીની વ્યવસ્થા કરવા પણ અપાઈ સૂચના. તમામ અધિકારીઓને સ્ટેન્ડ બાય રહેવા પણ કરાયો આદેશ. આર્મી, પોલીસ સાથે સુરેન્દ્રનગર કલેક્ટરની ખાસ બેઠક. ચાર હજાર પોલીસ કર્મીને પણ રખાયા તૈનાત. ચાલીસ પીજીવીસીએલ, દસ આરએમબી વિભાગની ટીમોને પણ કાર્યરત કરવામાં આવી. યુદ્ધ વચ્ચે તણાવ જેવી પરિસ્થિતિને લઈ તંત્ર બન્યું સજ્જ.
અ, ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લાના અ, માનનીય પ્રભારી સચિવ શ્રી રાકેશ શંકર સાહેબના અધ્યક્ષસ્થાને તાજેતરમાં જે અ, ઘટિત અ, ઘટનાઓ છે એના અનુસંધાને જિલ્લા વહીવટ તંત્ર તરફથી શું શું પૂર્વ તૈયારીઓ છે અને આગામી સમયમાં અ, યુદ્ધ અથવા તો ડિઝાસ્ટર જેવી પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે જિલ્લાની જે પણ અ, અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ તૈયારીઓ થયેલી છે એની એક રિવ્યુ મિટિંગ રાખવામાં આવી હતી. અ, ભવિષ્યમાં અ, આવા ઘટનાઓને પહોંચી વળવા માટે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર તરફથી અ, દરેક વિભાગ અ, સુસજ્જ છે. Health department, R and B department, P G V C L, પુરવઠા અધિકારી અ, એમની શાખાઓ અને એ સિવાય અ, તમામ ડિપાર્ટમેન્ટ અ, જિલ્લાના અ, ભવિષ્યની અ, ઘટનાઓને, શક્યતાઓને આધારે રાખીને બધી તૈયારીઓ અમે પૂરું કરવામાં આવી રહી છે. તેમજ અ, આર્મી, એનસીસી અને એનએસએસ અને હોમગાર્ડ એ તમામ સાથે અ, જિલ્લા વહીવટીતંત્ર તરફથી સંકલન કરીને એમને પણ પૂરતો સપોર્ટ અને સહયોગ કરવામાં આવશે. આમ અ, સુરત જિલ્લા વહીવટીતંત્ર તરફથી અ, તમામ પ્રકારની અ, તૈયારીઓ કરવામાં આવી રહી છે, પરંતુ સાથે સાથે અ, લોકોને પણ અપીલ છે કે અ, કોઈ અ, અ, અફવાઓ પર ધ્યાન ના આપે. અ, અત્યારે હાલ સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલ છે અને અ, તંત્ર તરફથી ભવિષ્યમાં જો કોઈ આવી ઘટનાઓ બને એના માટે આ એક ફક્ત પૂર્વ તૈયારી તરીકેનો ભાગ રૂપે આ એક્સરસાઇઝ કરવામાં આવી રહી છે.